આટલા બધા વાહનો તમે જોઈ શકો છો, રોડ ઉપરથી આ બધા વાહનો નીકળતા હોય છે. પ્લસ વરસાદી પાણી જ્યારે હોય છે ત્યારે સૌથી મોટી સમસ્યા એક હોય છે નંબર પ્લેટની. તમારી ગાડીની ફ્રન્ટ સાઈડની નંબર પ્લેટ પડી જતી હોય છે, તો એના માટે શું કરવું? તો ચલો, આજનો વિડીયો આપણે એના માટે બનાવીએ. તો એના માટે કઈ વેબસાઇટ છે, ચલો આજે જાણીએ. W W W dot order your H S R P dot com. હવે જ્યારે તમે વેબસાઇટ ઓપન કરશો તો બે ઓપ્શન ખુલશે. એમાં તમારે કરવાનું છે ઓર્ડર your HSRP નાવ. એની ઉપર તમે ક્લિક કરશો, એના પછી ઓકે કરશો તો આખું ફ્રન્ટ પેજ આવી જશે આવી રીતે. સિલેક્ટ વ્હીકલ, તો તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. ફિટમેન્ટ ક્યાં થશે? તો ડીલરની પ્રિમાઇસીસમાં થશે. એચએસઆરપી ઓર્ડર ટાઈપ, તો આમાં ચાર ઓર્ડર ટાઈપ છે: old vehicle H S R P kit, damage front H S R P kit, damage rear and damage both. તો આપણે સપોઝ પાણીમાં નંબર પ્લેટ પડી ગયો હોય તો એના માટે આપણે કરશું ફ્રન્ટ એચએસઆરપી કીટ. એના પછી તમારે પિનકોડ નાખવાનો છે, વ્હીકલ રજિસ્ટ્રેશન નંબર નાખવાનો રહેશે, વ્હીકલ ચેસિસ નંબર અને વ્હીકલ એન્જિન નંબર નાખવાનો રહેશે. એના પછી તમારે ક્લિક કરવાનું રહેશે વેરીફાઈ સબમિટ. વેરીફાઈ સબમિટ કરશો, વેહિકલ ડિટેલ સક્સેસફુલી મેચડ. એના પછી તમારે ઓકે કરવાનું રહેશે. એના પછી જે પેજ ખુલશે એની અંદર તમને દેખાડવામાં આવશે સિટી અને એચએસઆરપી સેન્ટર, એટલે ડીલરનું નામ. હવે ધારો કે અમદાવાદ સિટી છે, એના સિટીમાં જેટલા ડીલર છે, જેટલા એ ડીલરના નામ આવશે. એમાંથી તમારે કોઈ બી ડીલર સિલેક્ટ કરો. તમારા તમારા જે નજીકના ડીલર છે એ તમારે સેટ કરવાનું રહેશે. ધારો કે આ નજીકના ડીલર મેં સેટ કર્યા. હવે એની અપોઇન્ટમેન્ટ ડેટ આજે થઈ છે ઓગણત્રીસ તારીખ, પણ આપણે એના પછી આ બધી ડેટ નથી. પાંચ તારીખ અને આઠ તારીખ પછીની બધી ડેટ અવેલેબલ છે. તો આપણે પાંચ તારીખ સિલેક્ટ કરશું. એમાં એનો સ્લોટ આવશે સાડા દસથી સાડા અગિયાર. એવી રીતે બધા સ્લોટ અલગ અલગ બુક કરેલા છે. આપણે સાડા અગિયારનો સ્લોટ બુક કરીએ છીએ. એના પછી તમારે કરવાનું રહેશે નેક્સ્ટ. નેક્સ્ટ કરશો એટલે રજિસ્ટ્રેશન ડેટ, વ્હીકલ ટાઈપ તમારું નોન ટ્રાન્સફર ડીઝલ છે, ભારત સ્ટેજ, રજિસ્ટ્રેશન ઓનર નંબર, ઓનરનું નામ નાખવાનું રહેશે અને બિલિંગ સ્ટેટ. બિલિંગ સ્ટેટ તમારું ગુજરાત, તો ગુજરાત રહેશે. એના પછી આપણે કરવાનું રહેશે નેક્સ્ટ. આમાં એડ્રેસ એડ કરીને આમાં હવે બે ટાઈપ હોય છે રિપ્લેસમેન્ટના. એક તો છે થેફ્ટ ઓર લોસ્ટ અને બીજું છે ડેમેજ ઓફ એની પ્લેટ. તો હવે તમે થેફ્ટ ઓર લોસ્ટ કરશો, જ્યારે તમારી નંબર પ્લેટ ખોવાઈ ગઈ હોય તો તમારે એફઆઈઆર કરવી પડશે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં. એની એફઆઈઆરની કોપી, તમારે નંબર, એફઆઈઆર નંબર નાખવાનો રહેશે, એફઆઈઆરની ડેટ નાખવાની રહેશે અને એને એની જે ફોટો પાડીને આની અંદર ચૂઝ કરવાનો રહેશે. ભાઈ, નેક્સ્ટ કરીને તમારું પેમેન્ટ કરવાનું રહેશે. હવે બીજી રીત કઈ છે? તમારી નંબર પ્લેટ ડેમેજ થઈ ગઈ છે તો નંબર પ્લેટ ડેમેજનું ઓપ્શન સિલેક્ટ કરશો. એના પછી જે તમારી નંબર પ્લેટ તમારી પાસે હાલમાં છે એનો ફોટો પાડીને તમારે આમાં સિલેક્ટ કરવાનો રહેશે, એડ કરવાનો રહેશે, અપલોડ. એના પછી નંબર પ્લેટની ઉપર એક એલઆઈડી નંબર લખેલો છે નંબર પ્લેટની આગળ, જેમ કે જીજે, જીજેની આગળ નાનો એક આંકડાનો એક નંબર લખેલો છે. એ નંબર તમારે આમ નાખવાનો રહેશે અને નેક્સ્ટ કરવાનો રહેશે. નેક્સ્ટ કરશો તમે. નેક્સ્ટ કર્યા પછી પેમેન્ટનું જે પેજ આવે એમાં તમારે ગૂગલ પેથી પેમેન્ટ કરવાનું રહેશે. તમારે જે નંબર પ્લેટનો ચાર્જિસ છે એ તમારે પે કરવાનો રહેશે. એના પછી તમને રિસિપ્ટ મળશે. એ રિસિપ્ટ લઈને તમારે જે તારીખે તમે એપોઇન્ટમેન્ટ બુક કરી છે એ તારીખે તમારે ડીલરને ત્યાં જવાનું છે અને ત્યાં તમને ડીલર નંબર પ્લેટ તમને ફિટ કરીને આપશે. તો આ પ્રોસેસ છે, ઇઝી પ્રોસેસ છે. તમારે કોઈ બી જાતની મગજમારી કરવાની જરૂર નથી. સૌથી સરળ રીત છે, પાંચ મિનિટમાં તમારું કામ થઈ જાય.
તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો. જે લોકોને નંબર પ્લેટ પડી જતી હોય છે, ખાસ કરીને વરસાદી સિઝનમાં નંબર પ્લેટ પડી જ જતી હોય છે, તો એવા લોકોને આ વિડીયો અમારો શેર કરજો. Thank you. આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં.